નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સૈયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મહિલા અને બાળ વિકાસ દ્વારા મિત્રો મહત્વની બેઠક બોલાવવામાં આવી છે. મિત્રો, તેમના આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે જે આંગણવાડી આશા વર્કરો હોય, તેડાગર પગાર બાબતે, અન્યથા જે તેમને કોન્ટ્રાક્ટ બાબતે છે, તેમને કાયમી કરવા બાબતે, અન્ય પણ અનેક લાભો છે. તે મહત્વપૂર્ણ બેઠકમાં મિત્રો શું નિર્ણય લેવામાં આવશે તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તેના લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે, આંગણવાડી કાર્યકર, તેડાગર, અન્યથા કોઈ પણ બાલ વિકાસ છે તેમાં કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવે, આઈસીડીએસ બાબતે કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવે, તમામે તમામ માહિતી ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આંગણવાડી કાર્યકર અને સહાયકો માટે બાળ વિકાસ મંત્રી દ્વારા બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને મિત્રો અનેક લાભો જાહેર કરવા લેટેસ્ટ અપડેટ મળી રહી છે. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. ચાલો મિત્રો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે બેઠક દરમિયાન વિભાગીય અધિકારીનું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા વિભાગીય કાર્યક્રમ અને યોજનાઓની માહિતી આપી છે. મિત્રો, જે બેઠક દરમિયાન જે અધિકારીઓ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા વિભાગીય કાર્યક્રમ યોજનાઓની માહિતી આપી. વિભાગની સચિવ સમી આબિદી, નિયામક સુશ્રી તુલિકા પ્રજાપતિ અને અન્ય વિભાગીય અધિકારીઓ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ બેઠકમાં મિત્રો જોઈ શકો છો, મહિલા અને બાળ વિકાસ લક્ષ્મી રાજવાડાએ જમીન પર સંકલિત બાળ વિકાસ સેવાઓને અસરકારક રીતે ઉપલબ્ધ કરવાની સૂચના આપતા જણાવ્યું હતું કે સરકારની અન્ય કલ્યાણકારી યોજનાઓને લાભ વિસ્તારની મહિલાને પણ મળે તેની ખાતરી કરવી જોઈએ. તો મિત્રો, જે મહિલાઓને જે અનેક લાભો મળે તે બાબતની ખાતરી કરવા બાબતે સ્પષ્ટતા કરવામાં આવી છે અને આ દિશામાં સેવાઓની ગુણવત્તા અને સેવાઓને અસરકારક બનાવવા માટે પણ લોકજાગૃતિ કરવી જોઈએ. અને મંત્રી અધિકારીઓ નિર્દેશ આપ્યો છે કે તમામ લાભાર્થીઓને મહિલા અને બાળ વિકાસ વિભાગની મહત્તરી વંદન યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના, રેડી ટુ ઈટ, નવની સુરક્ષા યોજના, સુચિતા યોજના, બાળ સંદર્ભ યોજના લાભ મળે. તો મિત્રો, જોઈ શકો છો કે મહિલા બાળ વિકાસોને તમામ લાભ મેળવવા માટે બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. જેમ કે સુચિતા યોજના હોય, પછી બાળ સંદર્ભ હોય, પછી માતૃવંદના યોજના, તમામે તમામ લાભ મળવે જોઈએ તે બાબતે અહીં ચર્ચા કરવામાં આવી છે. તેમને મહત્તરી વંદન યોજનાના તમામ પાત્રો લાભાર્થીઓને બેંક ખાતાઓના આધાર કાર્ડ સાથે લિંક કરવાની પણ સૂચના આપી છે. મિત્રો, જે બેંક ખાતાઓને આધાર સાથે લિંક કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. તેમને નિયમિત સમયાંતર સગર્ભા સ્તનપાન કરાવતી માતાઓને બાળકો અને કિશોરીઓનું પણ આરોગ્ય તપાસ, રસીકરણ અને વજન કરવા જણાવ્યું છે. તેમણે પણ જે વજન અને રસીકરણ બાબતે માહિતી આપી છે. સાથે સાથે મિત્રો, પ્રી સ્કૂલ, પ્રાથમિક શિક્ષણ, પૂરક શોષણ અને પોષણ, અન્ય આરોગ્ય શિક્ષણ પરિલક્ષી બનાવવા અને સંવેદનશીલતા સાથે જવાબદારી નિભાવવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. તો મિત્રો, જે પ્રાથમિક શિક્ષણમાં જે પ્રી સ્કૂલ હોય છે તેમાં પૂરક પોષણ અને પોષણ અન્ય આરોગ્ય શિક્ષણ વિભાગોને પરિમાણલક્ષી બનાવવા માટે પણ સંવેદનશીલતા જવાબદારી આપી છે. અને મુખ્યમંત્રી કન્યા વિવાહ યોજના હેઠળ યોગ્ય લાભાર્થીઓ લાભ મળે તેની ખાતરી કરવા માટે પારદર્શિતા હોવી જોઈએ. તેમણે પણ કહ્યું કે જે મુખ્યમંત્રી કન્યા વિવાહ યોજના છે તેમને લાભાર્થીઓને લાભ મળે તેની ખાતરી હોવી જોઈએ અને અરજી બન્યા બાદ અધિકારીઓ અને તેની ખરાઈ કરવી જોઈએ, તે વાસ્તવિક વ્યક્તિઓ લાભ મળે તેવી માહિતી અહીં જોવા મળી રહી છે. તો મિત્રો, કૌશલ્ય વિકાસ સંસ્થામાં તાલીમ આપવા માટે એક્શન પ્લાન રજૂ કરવાની સૂચનાઓ આપવામાં આવી છે અને બેઠકમાં આંગણવાડી કાર્યકર, આંગણવાડી સહાયકોની ખાલી જગ્યા પર ભરતી કરો, આંગણવાડી કેન્દ્રની બિલ્ડિંગના બાંધકામની મંજૂરી, સંચાલિત પ્રગતિશીલ બિલ્ડિંગોની સમીક્ષા અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. આંગણવાડી કાર્યકર જે તેડાગરની જગ્યાઓ ખાલી છે તેના પર ભરતી કરવા બાબતે પગાર ઘણા લાંબા સમયથી પગાર મળ્યો, સૂચિત પગાર માટે જુલાઈ આવી ગયો છે પણ હજુ સુધી કોઈ અપડેટ આવી નહીં છે, તે બાબતની ચર્ચા કરવામાં આવી છે. મિત્રો, હવે જોયું જાય શું અપડેટ આવી રહી છે, ઓફિશિયલ અપડેટના વિશે આપણે રાહ જોઈશું. કોઈ અપડેટ આવશે તમને જાણ કરવામાં આવશે. ત્યાં આગળ thank you very much.